જે જઈ રહ્યા છે મહર્ષિની પાસે અને બંને લગભગ આ જ નક્કી કરી લીધું છે કે સમાજ સંસારથી જ નહીં, જીવનથી જ વૈરાગ્ય લઈ લઈશું, જીવવાનો કોઈ લાભ નથી. બંનેને દગો મળ્યો છે, છેતરપિંડી થઈ છે, આશાઓ તૂટી છે, તો આ બંને જાય છે. ત્યાં મેધા મુનિનો આશ્રમ છે. તો એમનું જ દુઃખ દૂર કરવા માટે, એમની આંખોમાં જે મોહ છવાયેલો છે એને હટાવવા માટે જ તો માં શું છે, જીવન શું છે અને કેમ વ્યક્તિ આસક્તિમાં દુઃખ મેળવે છે, એના માટે આખી કથા સંભળાવવામાં આવે છે. બહુ સાંકેતિક કથા છે, બહુ ગહન, બહુ સુંદર કથા છે. જે એને સમજી જશે તે ખરેખર મુક્તિ પામશે અને એ ઉદ્દેશ્ય છે આ નવરાત્રિનો. કથા સમાપ્ત થાય છે તો બંનેને કહેવામાં આવે છે, કહો તમારે શું જોઈએ છે? તમે લોકોએ બહુ તપસ્યા કરી છે. તો જે સજ્જન કહે છે, મારું જે બધું ખોવાયું હતું તે પાછું આપો. એમને પાછું આપવામાં આવે છે, પરંતુ એનાથી ઊંચી વસ્તુ છે કે એમની પાસે માગી શકાય છે કે અમને આ આખી ઝંઝટથી જ મુક્તિ આપી દો. મુક્તિ આપવાવાળી પણ માં જ છે. હવે આ તમારી ઉપર છે કે તમે એમની પાસે જન્મ મૃત્યુ માંગો છો. માગવું છે તો માંગી લો, અને તમારી ઉપર છે કે તમે મુક્તિ માંગો છો. મુક્તિ માંગવી છે તો માંગી લો. માગવાની રીત શું છે? આમ હાથ જોડીને માં અહીં ઊભી હશે, વરદાન માગશો, આ રીત છે નહીં. માનો જ જે ગ્રંથ છે એને સમજો, સમજો, સમજો. જૂનો નથી ગ્રંથ. આજની જેટલી સમસ્યાઓ છે સમકાલીન સમાજની, માણસ ગાંડો થવાથી લઈને ક્લાઇમેટ ચેન્જ સુધી, તમને આ બધાનું મૂળ ત્યાં સમજમાં આવશે.